ગર્વ છે મને, હું પ્રજાપતિ છું.
ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે સવાર સવારમાં ગાળવાની છે માટી. જોઈ શકો છો, આપણે માટીને મિક્સ કરી રહ્યા છીએ. પિન્ટુ જઈ રહ્યો છે હવે ઘરે. પિન્ટુને આજે ઘરે ભઠ્ઠો છે એટલે પિન્ટુ જાય છે ઘરે. તો ગાઈસ, ભાઈ ઉતારી રહ્યા છે રામપાદર. આ પડ્યા છે બધા ઉતારી રામપાદર. ગલ્લા પડ્યા છે, આ પડ્યા ગલ્લા, આ પડ્યા છે મોટી સાઈઝના કુલડા. પપ્પા ઉતારી રહ્યા છે મોટી સાઈઝના કુલડા. કાકા નાસ્તો કરી રહ્યા છે. તો ગાઈઝ, આપણે ભરાવાની છે ડિઝાઇનવાળા માટલાની ગાડી. તો તમે જોઈ શકો છો, આ ફાટે ડિઝાઇનવાળા માટલા, આની ગાડી ભરાવાની છે આપણે. તો ગાઈઝ, ડિઝાઇનવાળા માટલાની ગાડી ભરાઈ ગઈ છે. અંદર લાલ કોઠી છે, ગલ્લા ભર્યા છે. ભાઈ ઉપર ગલ્લા મૂકી રહ્યા છે. આપણે કરવાનું છે માતાજીની નિવેદ, આપણા ભત્રીજાનું ક્રિશિવનું. જોઈ શકો છો, કાકા કરી રહ્યા છે દીવા.